તો ગાઈસ, અત્યારે આવ્યા હતા આપણે મુકેશભાઈની દુકાને. આ છે મુકેશભાઈની દુકાન, આપણા ફોનને લેમિનેશન લગાવવા માટે. તો હવે મુકેશભાઈ લેમિનેશન લગાવે છે.
Hey guys, good morning, welcome to my new vlog. તો મિત્રો, આજે છે ત્રણસો પાંસઠ દિવસ ચેલેન્જનો બારમો દિવસ અને અત્યારે આપણે હજુ જાગીને ઘરે બેઠા છીએ. તો ચલો આપણે ફટાફટ ચા પી લેવી, પછી જઈએ આપણી દુકાને.
તો ગાઈસ, ચા પીને આપણે આવી ગયા છીએ દુકાને અને અત્યારે બેઠા છીએ દુકાને.
ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ બેંકમાં, આપણે થોડું કામ છે, તો ચલો આપણે પતાવી લઈએ.
તો ગાઈસ, અત્યારે આવ્યા હતા આપણે મુકેશભાઈની દુકાને. આ છે મુકેશભાઈની દુકાન, આપણા ફોનને લેમિનેશન લગાવવા માટે. તો હવે મુકેશભાઈ લેમિનેશન લગાવે છે.
તો લેમિનેશન તો મિત્રો લાગી ગયું છે. તમારે કોઈ પણ કામ હોય તો મુકેશભાઈને મળજો. પાણીની ટાંકી સામે જ એમની દુકાન છે, ઓનલાઈન બધા જ કામ કરે છે. તો ચલો હવે આપણે નીકળ્યું ઘર તરફ. આ છે મુકેશભાઈ. તો ગાઈસ, અત્યારે વાગ્યો છે એક અને થઈ ગયો છે જમવાનો ટાઈમ. તો આપણે આવ્યા છે જમવા. જમવામાં છે રીંગણાની સબ્જી, બીજું છે ભરેલા મરચાં. તો ચલો ફટાફટ જમી લઈએ, પછી જમીને પાછા જઈશું આપણે દુકાને.
તો ગાઈસ, ખાઈને આપણે આવી ગયા છે દુકાને અને ચા પણ બની ગયો છે. તો ચલો આપણે ચા પી લઈએ.
તો ચલો ગાઈસ, રાતનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈએ.
તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.